અડફેટે લીધા. ઘણા બધા પ્રશ્ન હતા કે શું એ નશાની હાલતમાં હતો કે કેમ ડ્રાઈવર, કે પછી એ ડ્રાઈવરે અચાનકથી બ્રેક ન વાગી એટલે અકસ્માત થયો. આ બધી અલગ અલગ થિયરીઓ ચાલી રહી છે. પોલીસ અત્યારે તપાસ કરી રહી છે અને તપાસના અંતે જ ખબર પડશે કે શું છે સાચું. પણ રાજકોટમાં વિરોધ જબરજસ્ત થઈ રહ્યો છે. રાજકોટમાં આજે મહાનગર કચેરી જે છે ત્યાં બધા જ કોંગ્રેસના નેતાઓ પહોંચ્યા હતા.
ખાસ કરીને rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત બસ દ્વારા ગઈકાલે રાજકોટના ઇન્દિરા સર્કલ ખાતે જે ભયંકર અકસ્માત કરી અને લોકો ચારથી નિર્દોષ લોકોના જીવ ગયા છે, ક્યાંક આ rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન એ યમરાજ બનીને આ રાજકોટના રોડ ઉપર રખડતું હોય એવી રીતના વારંવાર લોકોના જીવ ગુમાવી રહ્યા છે. ત્યારે આજે અમારો વિરોધ છે કે ભાઈ, આ બસ ડ્રાઈવર ઉપર, જેના કોન્ટ્રાક્ટર ઉપર, બધા ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે અને જ્યાં સુધી કુશળ ડ્રાઈવરોની ભરતી કરવામાં ના આવે ત્યાં સુધી આ બસો રોકાવી દેવી. ગમે તે ભાજપનો હોય કે કોઈ પણ પાર્ટીનો હોય, માનવના જીવન સાથે ચેડા કરવાનો કોઈનો અધિકાર નથી.
અઢાર લોકોને, નિર્દોષ લોકોને ગઈકાલે પકડી લેવામાં આવ્યા છે, શું કહેશો?
પોલીસને હંમેશા દાદાગીરી રહી છે. આજે અમે પોલીસ તંત્રને કહીએ છીએ કે ભાઈ, અમને તમે મારો, જો લોકોના જીવ ગયા પછી જો એ લોકોને માર જ ખાવાની હોય તો આનો કોઈ મતલબ નથી સર. ખરેખર જે પણ હોય એમાં સરકારે જાગવું જોઈએ અને કાયદેસરના પગલાં લેવા.
પણ એ માત્ર પ્રજાની તિજોરીમાંથી નહીં, આજે કંપની સંચાલન કરનાર છે એની પાસેથી લો. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર જે રાજપથ rajkot લિમિટેડની અંદર સુપરવાઇઝર તરીકે કામ કરે છે એ પણ એટલો જવાબદાર છે. સાથે સાથે rajkot મહાનગરપાલિકાના અધિકારી આ કામના જવાબદાર છે, એની પણ ફરજ બેદરકારી છે.
અમારી માગણી છે કે આ પહેલા પણ માનો કે કોર્પોરેશન દ્વારા બસો ચાલતી હતી, તો અત્યારે કોન્ટ્રાક્ટ આપી, પેટા કોન્ટ્રાક્ટ આપે અને આવી ઘટનાઓ થાય છે.
સાહેબ, જે
હજી જ હમણાં ગેમ ઝોન તાજો છે, દાખલો છે, એમાં પણ કાંઈ થયું નથી. એટલે અમારી માગણી છે કે એને સારું વળતર મળે, પૂરું વળતર મળે, ન્યાય મળે અને કોર્પોરેશન દ્વારા આનું સંચાલન થાય એવી માગણી છે અમારી.
પણ સાહેબ, તમે આમાં પગલા લઈ શકશો?
સાહેબ જે
પેલા ભાજપના ધારાસભ્ય આગેવાનની છે આ આ લઈ શકશો તમે પગલા એમાં સાહેબ?
એક મિનિટ જે રીતે જે રીતે સાહેબ ડ્રાઈવરનું લાયસન્સ છે, જે ડ્રાઈવરનું લાયસન્સ છે એ રિન્યુ થયું છે, એ એ એનું પૂર્ણ થઈ ગયું છે, તો આપણી એવી કઈ પદ્ધતિ કોર્પોરેશનની પણ કે અધિકારીઓની કે જ્યારે આપણે કોઈને કોન્ટ્રાક્ટ આપીએ છીએ એ પેટા કોન્ટ્રાક્ટ ડ્રાઈવરોની ભરતી માટેનો આપે છે અને આપણા જે જવાબદાર કોર્પોરેશનના અધિકારીઓ હોય એ આ બંનેનું જે સંકલન છે, કોન્ટ્રાક્ટરનું અને ડ્રાઈવરની જે બીજાને કોન્ટ્રાક્ટ દેવાના આવે છે કે જે ડ્રાઈવર પૂરા કરે છે કોર્પોરેશનની અંદર, તો આ બેનું જે સંકલન છે એનામાં એક આપણા કોર્પોરેશનના અધિકારી તો હશે જ જે સંકલનમાં હોય.
એટલે રોકતા નહીં વચ્ચે હો ભાઈ, કોઈ આપણને નકામું પછી બદલી ના કરી દો.
તો આપણે એવું કયું રજિસ્ટર છે કે જેની અંદર આપણે ડે ટુ ડે ખબર પડે કે પંદર દિવસ પહેલા ખબર પડે કે આ ડ્રાઈવરનું લાયસન્સ પૂર્ણ થઈ રહ્યું છે, બરોબર છે? તો એમનું લાયસન્સ પૂર્ણ થઈ જાય છતાં એ ડ્રાઇવિંગ કરતા હોય તો આ માત્ર કોન્ટ્રાક્ટરની જ જવાબદારી નહીં, પણ આપણા પણ અધિકારીઓની ક્યાંક ને ક્યાંક જવાબદારી, બેદરકારી જે છે એ આમાં બહુ સ્પષ્ટ આવે છે કે આવા કેટલા ડ્રાઈવરો હશે કે જેની ઉપર આપણી નજર નથી કે આના લાયસન્સો રિન્યુ નથી થયા. તો આના માટે આપણા પણ જે કોઈ અધિકારી હોય એની સામે પણ પગલાં લેવા જોઈએ કે જેથી કરીને બીજા ત્યારે અહીંયા ચાર્જ સંભાળે તો એ સાવચેત રહે.
જસુભાઈ, જસુભાઈ કયો.
સાહેબ, પહેલા વહેલા તો એ છે કે ખરેખર સાહેબ એમાં આપ પણ દોષિત થાવ છો અને કોર્પોરેશનના મેયર પણ આવે છે. તમે જે આ કોન્ટ્રાક્ટ આપ્યો છે ને ખરેખર એમાં ભ્રષ્ટાચારથી ભરપૂર છે. અને સાહેબ લગભગ ડ્રાઈવર તમે જોઈ લો દારૂ પીધેલા અને દારૂ નહીં, અને એનો તમે પગાર કેટલો આપો? બાર પંદર વીસ હજાર રૂપિયા. ખરેખર કોર્પોરેશનમાં જે રીતના એસટીમાં જેવી રીતના ભરે છે એવી રીતના કાયદેસરના ડ્રાઈવર ભરો તો કોઈ પ્રશ્ન ન આવે. બાકી તમે પેટા પેટા આપીને પૈસા જ કમાવો છો તમારા ભાજપના મિત્રોને, તો હું તો કહું છું તમારી ઉપર સાહેબ પણ આમાં મનુષ્ય વધના ગુનામાં આ પણ કમિશનર આવે, મેયર પણ આવે ને ભાજપના જે કોઈ સંકળાયેલા એ પણ આમાં આવવા જોઈએ. અને સાહેબ આ બીજો બનાવ છે, એમાં એમાં પણ કઈ નથી, આ વખતે કઈ નથી થવાનું. તમારા જ મિત્રો કે છે તમે કઈ કરી શકવાના, કારણ કે આ ભાજપના મિત્રોની બધી મિલી જુલી છે. આ તો નાનો માણસ એટલે સાહેબ જ્યાં સુધી તમે કડક નહીં થાવ, ભાજપ મૂકીને તમે અહીંયા પ્રજાના કમિશનર જો એમ જો સમજીને કરશો ને તો જ આના રિઝલ્ટ આવશે, નહીં તો રિઝલ્ટ નહીં આવે.
સાહેબ, બસમાં સીસીટીવી કેમેરા હતા? સાહેબ, એક મિનિટ સાહેબ, બસમાં સીસીટીવી કેમેરા હતા?
એ તો લોકોના પૈસા છે કે જે ટેક્સના પૈસા છે એમાં એમાં શાસકો જો પોતે જસ ખાટવા માંગતા હોય તો એમાં કઈ, પણ જે એજન્સી છે ઘણા વર્ષથી એક ને એક એજન્સી ચાલુ છે, એ પણ ભારતીય જનતા પાર્ટીના લોકોની જ્યારે એજન્સી છે તો એના એના ઉપર શું કામ કાર્યવાહી નથી થઈ? આની પહેલા પણ અમે સક્ષમ vipaksh તરીકે આ જે સિટી બસ છે એના ઘણા મુદ્દા માટે અમે આવેદન આપ્યું છે, પણ કોઈ વખત કાર્યવાહી નથી થઈ. તો એની પણ કાર્યવાહી કેમ હજી સુધી નથી થઈ એ પણ અમે કરી છે. અને સાથે જે જવાબદાર અધિકારીઓ પણ આમાં છે, શું કામ કે જે એજન્સી છે એનું સુપરવિઝન છે એ આપણા rajkot મહાનગરપાલિકા દ્વારા પણ થાય છે. તો કાલ જ મેં એક જે અધિકારી જે છે rajkot મહાનગરપાલિકાના એની અમે બાઇટ જોઈ તો એ એવું કહે છે કે બસની કદાચ બ્રેક ફેલ હશે. તો કેમ તમે એનું સુપરવિઝન નહોતું કર્યું? કેમ કે તમારી જવાબદારી છે કે આ જે સિટી બસ છે એ રાજકોટમાં ચાલે છે, સાથે સાથે એમાં ઘણી મહામૂલી જિંદગીઓ અંદર બેઠી છે, તો તમારું સુપરવિઝન એમાં નબળું છે. એટલે જવાબદાર rajkot મહાનગરપાલિકાના અધિકારીઓ પણ છે, તો એના સામે પણ અમારી માંગ છે કે કાર્યવાહી થવી જોઈએ.
સાહેબ, ગાયત્રીબાની
જે સેન્ટર પોઈન્ટ છે,
ગાયત્રીબાની જે વાત છે એમાં પણ હું એક સ્પષ્ટતા કરી દઉં સાહેબ કે જે રીતે અધિકારી કોન્ટ્રાક્ટરને ડ્રાઈવરને બચાવવાની જે વાત કરી કે બ્રેક ફેલ થઈ ગઈ હોય, police રિપોર્ટ એવો આવ્યો છે કે બ્રેક ફેલ બ્રેક ફેલ નથી થઈ.
આરટી નો રિપોર્ટ એવો આવ્યો
અને જે રીતે આપણે તમે પણ વિડીયો જોયા જશે કે એમાં બહુ બેદરકારી ડ્રાઈવરની દેખાય જ છે સ્પષ્ટ. હવે વાત રહી કે આલ્કોહોલ પીધો છે કે નથી પીધો, એ બ્લડ સેમ્પલના રિપોર્ટ આવ્યા પછી એટલે આપણા અધિકારીઓ પણ આ એટલા માટે બચાવવા નીકળે છે કે જે ટેબલ નીચેના વહીવટો જે લે છે અને જે બેદરકારીઓ કરવા દે છે તો એનો ભોગ પ્રજા બને એ વસ્તુ વ્યાજબી નથી.
છે, સ્માર્ટફોનમાં હશે. હાલો.
સાહેબ, એમાં સીસીટીવી કેમેરા હતા બસની અંદર તો પબ્લિકને જાહેર કરો કે છેલ્લે એ કઈ અવસ્થામાં હતા ડ્રાઈવર ભાઈ. અમારે પાસે પૂરી બાતમી છે કે એ ફોનમાં વ્યસ્ત હતા એટલે બ્રેક મારવાનું ભૂલી ગયા છે અને આ લોકો કચડા.
સિટી
બીજું કે આ જે કંપનીનો કોન્ટ્રાક્ટર છે એ અમારી પાસે પૂરી બાતમી છે કે દર મહિને સાડા ત્રણ લાખ રૂપિયા ભાજપને હપ્તો આપે છે, પહોંચ આપે છે સાડા ત્રણ લાખ રૂપિયાનો.
જે
તો આ એમ નહીં, આ સાડા ત્રણ લાખ રૂપિયા ભાજપની કમાણી હાટું શું આને છાવરવામાં આવશે, આને બચાવવામાં આવશે, આની તરફદારી કરવામાં આવશે કે તંત્ર પછી હાવ મુક્તપણે જોઈ રાખશે?